દરરોજ ગમે ત્યારે સાંભળો, દુઃખ અથવા ચિંતા હોય તો દૂર થઈ જશે. નમસ્કાર મિત્રો, power of Gujarati Suvichar channel આપનું સ્વાગત છે. આ વિડિયો શરૂ કરતા પહેલા એક ક્ષણ માટે તમારી આંખો બંધ કરો અને ઊંડો શ્વાસ લો. જો તમારા મનમાં કોઈ દુઃખ હોય, કોઈ ચિંતા હોય, કોઈ ન દેખાતો ભાર હોય, તો બસ આ શબ્દો ધ્યાનથી સાંભળતા રહો. જીવનમાં એવું કોઈ માણસ નથી જેને દુઃખ નથી આવ્યું. કોઈનું દુઃખ દેખાય છે, કોઈનું દુઃખ અંદર જ દબાયેલું રહે છે. ક્યારેક શબ્દો ન મળે, ક્યારેક આંસુ પણ ન આવે, પણ દિલ ભારે લાગતું રહે છે. આ સમયે આપણને કોઈ ઉપદેશ નહીં, ફક્ત શાંતિ જોઈએ. ચિંતા આવતી નથી, અમે તેને જાતે બોલાવી લઈએ છીએ. ભવિષ્યની ફિકર કરીને, અતીતના દુઃખને ફરી યાદ કરીને, અપેક્ષા રાખીને અને પરિણામના ડરથી. પણ યાદ રાખજો, આ ક્ષણ સિવાય કશું જ આપણા હાથમાં નથી. આજે પોતાને આ વાત સમજાવો. જે થયું તે સારું કે ખરાબ હવે બદલાઈ શકતું નથી. જે થવાનું છે તે આપણા વિચારો કરતાં અલગ પણ હોઈ શકે અને જે ચાલે છે એ પણ એક દિવસ પસાર થઈ જશે. દરેક રાત પછી સવાર આવે છે, દરેક તોફાન પછી શાંતિ આવે છે. તમે એકલા નથી. તમારું દુઃખ તમને કમજોર નથી બનાવતું, પણ તમને વધુ સમજદાર બનાવે છે. ભગવાન દરેકને બધું નથી આપતા, પણ સહન કરવાની શક્તિ જરૂર આપે છે. ક્યારેક જવાબ મોડા મળે, પણ ઇનકાર નથી મળતો. જે થતું હોય છે તે તમને તોડવા નહીં, પણ મજબૂત બનાવવા માટે જ થતું હોય છે. વિશ્વાસ રાખો, આ સમય પણ પસાર થઈ જશે. જો તમને દુઃખ લાગે, જો મન અશાંત હોય, જો કોઈ તમારી વાત ન સમજતું હોય, તો આ વિડિયો ફરી સાંભળજો. શબ્દો તમને થપકશે, શાંતિ આપશે અને હળવા બનાવશે. આજ માટે એટલું જ. તમારું દિલ નરમ છે, એ તમારી સૌથી મોટી તાકાત છે. મુસ્કાન ફરી આવશે, શાંતિ ફરી મળશે અને જીવન ફરી સુંદર લાગશે. જો આ વિડિયો તમને થોડી પણ શાંતિ આપે તો લાઇક કરો, શેર કરો અને power of Gujarati Suvichar channel subscribe કરીને સાથે જોડાયેલા રહો, જેથી કરીને તમને આ નવા વિડિયો જોવા મળે.